ઓમદેવસિંહ સરવૈયા, પૂર્વ વિરોધ પક્ષના નેતા, નગરપાલિકા પાલીતાણા, હાલ શહેર મહામંત્રી કોંગ્રેસ. આપણે ખાસ કરી અને નગરપાલિકા દ્વારા તારીખ 16/8/2024ના રોજ આપણે પાલીતાણા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આવેલા ધાર્મિક સ્થાનો, મંદિરો અને દરગાહને તોડી પાડવા માટે અત્યારે હાલમાં 16 નોટિસો આપેલી છે કે જે પૌરાણિક મંદિરો છે, જે પબ્લિકની ધર્મ સાથે સંકળાયેલા, જે પબ્લિકની આસ્થા સાથે સંકળાયેલા એવા પૌરાણિક મંદિરોને તોડવા માટેની ભાજપ પ્રેરિત હાલમાં જે નગરપાલિકા છે પાલીતાણાની, તેમને નોટિસો આપી છે. એટલે મારે ખાસ કરી અને આમ તમામ લોકોને આ માધ્યમથી આહવાન એ કરવું છે કે પહેલાં તો આ ભાજપની હિન્દુ વિરોધી માનસિકતાને ઓળખો. જ્યારે મતદાનનો સમય હોય ત્યારે હંમેશા હિન્દુત્વના નામે મત લેતું ભાજપ અત્યારે હાલમાં આ રીતે મંદિરો તોડવાની નોટિસો આપી રહ્યા છે, મંદિરો તોડી નાખવા એવી એમની માનસિકતાઓ થઈ છે. તો ત્યારે આ અનુસંધાને પ્રદેશ કક્ષાએ વાતચીત કરી અમારા માનનીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી સાહેબ સાથે તથા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે તથા અમારા અહીંયા પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી અમારા વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયા દ્વારા જો આ મંદિરો તોડવાની નગરપાલિકા 2 દિવસમાં કોઈ બંધ રાખવાની હિલચાલ નહીં કરે તો આવતા 23 તારીખના રોજ એક દિવસના પ્રતિક ઉપવાસ અને આવેદનપત્ર આપવાની અમે ચીમકી આપેલી છે. એમાં તમામ જનતાને, ધર્મપ્રેમી ભાઈઓને, તમામ સંસ્થાઓને અમે જોડવા માટે હું ખાસ તો આ મારા માધ્યમથી આહવાન કરું છું કે આવી જો હિન્દુ જ્યારે મતનો વિષય હોય ત્યારે હિન્દુ ધર્મના નામે મતોનું ધ્રુવીકરણ કરી અને ભાજપ જો આ રીતે ખેલ ખેલતી હોય, આવી રીતે પછી પાછળથી મંદિરો તોડી નાખવાનો વિષય આવતો હોય, એમાં ભાજપના ઠેઠ કેન્દ્ર સ્તર સુધીની આપણી પાલીતાણામાં ભાજપની નેતાગીરી હોય અને છતાં જો પાલીતાણાના મંદિરો તૂટવાના હોય તો આથી વિશેષ પાલીતાણાની જનતા માટે નામોશીભરી હિન્દુ સમાજ કે મુસ્લિમ સમાજ માટે એકે વસ્તુ ગણાય નહીં. બીજું ખાસ કરી કે જે અત્યાર સુધીમાં જે જે મંદિરોને નોટિસો આપી છે, મોટાભાગના મંદિરો તળટી રોડના છે. એ કંઈક ને કંઈક એવું કહેવા જઈ રહ્યા છે કે કોઈ પણ એક વ્યક્તિના ઈશારાથી પણ આવા મંદિરો તૂટવા જઈ રહ્યા છે. શું છે, આપણે પબ્લિકે વિચારવાનું છે, આમ સમાજે વિચારવાનું છે, તમામ સંસ્થાઓ વિચારવાનું છે કે જેથી કરી અને આવનારા દિવસોમાં જ્યારે આવી નબળી માનસિકતાવાળા વિકાસના કોઈ કામ કરવાને બદલે મંદિરો તોડવા આવા બધા ઓલા ઉપર ઉતરી જતા હોય ત્યારે આ પબ્લિકને આવતા વખતમાં આવા લોકોને કેવી રીતે જાકારો આપવો એ આપ ખાસ વિચારજો.
આના સિવાય ધાર્મિક સ્થળો સિવાય અન્ય ઘણા દબાણો છે કે જે ભારતીય જનતા પાર્ટીના આમ નાગરિકોને, એ વિશે તમે શું કહેશો?
ખાસ કરી અને તળેટી રોડ ઉપર મોટી મોટી ધર્મશાળાઓ આવેલી છે, ખૂબ દબાણ કરેલા છે. ભાજપના નેતાઓ દ્વારા પણ મોટા રોડ ઉપર દબાણ કરેલા છે કે જ્યાં હકીકતમાં વિકાસને લગતા રોડ ચાલુ છે ત્યાં દબાણો છે, ત્યાં એ દબાણો કોઈને દેખાતા નથી. ફક્ત જે ધાર્મિક આસ્થા સાથે સંકળાયેલા મંદિરો જ દેખાય છે અને મંદિરોને જ તોડવાની વાતચીત ચાલે છે. તો અત્યારે હાલમાં હું તમને એક બીજું એ પણ પાલીતાણા નગરપાલિકા દ્વારા જે પબ્લિક કાયમી ટેક્સ ભરે છે, રેગ્યુલર છે, જે પબ્લિક કાયમ માટે નગરપાલિકાના સહકારમાં હોય છે, ભાજપના સહકારમાં હોય છે, ત્યાં 4 દિવસે પાણી મળે છે. તળેટીમાં એક પણ ધર્મશાળા ટેક્સ નથી ભરતી, તે દરરોજ પાણી, રોજનું પાણી આપે છે. આ શું છે?